Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા સારા જઈશો અને હેલ્ધી જઈશો. મારા vlog જો એટલે સારા અને હેલ્ધી જઈશો. તો સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના vlog માં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો આજનો શુભ અને સુંદર દિવસ સ્ટાર્ટ કર્યો છે મેં કે આજે છે ને કાલ શૂટ પર જવાનું હતું અને શૂટનું તો મીન્સ કે જો શૂટનું તો અત્યારે તમને બતાવ્યું નહીં, કેમ કે શૂટનું તો ડાયરેક્ટ સરપ્રાઈઝ આવશે. એ ઓલા ભાઈએ કહી દીધું હતું કે ફિલ્મ એવું કાંઈ ફિલ્મ બીમ નથી, બટ એનું કંઈક મસ્તીનું ઇન્ટરેસ્ટિંગ છે, તો એ તમને બતાવીશ ખરી. અને જો ગાઈસ, આજ સવાર સવારમાં મીન્સ કે એવો બફારો થાય છે, એવી ગરમી થાય છે અને એટલું તમે વાત જ જવા દો, એટલી એટલી ગરમી થાય ને કે વાત જ તમે જવા દો. વરસાદ આવવાનો હોય એ ત્યારે તે એવું થાય કે ગરમી આવે, ગરમી લાગે. તો આજ છે ને સવાર સવારમાં ઓલું અમારે કેવું કે અહીં પાણી ઢોળ હોય ને, પાણી ઢોળ કે બારમું હોય ને તમને પાણી ઢોળ કે, તો પાણી ઢોળ છે ને તેને જમવા જવાનું છે. તો કયા વાગી ગયા છે, I think પોણા બાર વાગી ગયા છે. તો અહીં કેવું કે સવાર સવારમાં બધા નવ વાગ્યાનું જમવાનું ચાલુ હતું બધાનું. મહેમાન મીન્સ મહેમાન આવે ને પાણી ઢોળમાં, અહીંયા કોઈ બી મરણવાળામાં છે ને બધા મહેમાન સવાર સવારમાં આવે. તો મહેમાન કેવું કે મહેમાન મરણમાં આવે એટલે મરણમાં તરત મોઢે થઈને તરત જતા જ રહે. તો મહેમાન માટે સવારે નવ વાગ્યાથી જમવાનું ચાલુ હતું. તો હું અત્યારે ગયો તો બધું કામ કરવા માટે, હવે આવ્યો છું, હવે ચેન્જ કરીને પાછો જઈશ જમવા માટે. તો મેં કીધું હાલને એક vlog લઈ લો. તો તિતલી રાની, તિતલી રાની એમ જો તિતલી રાનીને પકડવા તો છે. જો કેટલા બધા તિતલીઓ જોજો, કેટલી બધી તિતલીઓ છે અહીંયા. આ જોજો, આ જોજો, મને છે ને આનાથી બહુ બીક લાગે ગાઈસ. તો ગાઈસ જો તિતલી રાની સવાર સવારમાં મારા ઘરે આવ્યા છે. જો તો ગાઈસ જો અહીંયા અમારે કેમ કે જો અહીં ભીંડો છે ને અમારે ભીંડો, તો ભીંડાના ફ્લાવર્સ માટે આવે એ તિતલી એમ જો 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 જો. તો ગાઈસ આમાં કેવું હતું કે જો અહીં ખરાબ ખરાબ ખડ હતું, તો ખરાબ ખડના લીધે અહીંયા છે ને આ પ્લાન્ટ્સનું ગ્રોથ નહોતું થતું. તો અહીંયા જ્યાં સુધી ખડ હતું ને ત્યાં સુધી આ ફૂલ ન આવ્યું. તો એવી રીતે અહીં ગંદકી સાફ થઈને ભેગું ફૂલ આવ્યું ને આ બધું સાફ થઈ ગયું ને એ ભેગા બધા એમાં ગ્રોથ થવા માંડી. તો એવી રીતે જ તે કે આપણા લાઈફમાં એવું જ હોય કે આપણા લાઈફમાં મીન્સ કે કંઈ મીન્સ સમજો કે કંઈ આપણે આજ જતું રહ્યું, મીન્સ કે આપણે ખોઈ નાખ્યું, એનો અફસોસ નહીં કરવાનો. તો ભગવાન છે ને આપણને એ લાઈફમાં એવું થાય, ખરાબ માણસો જ્યારે જતા રહે ને આપણા લાઈફમાં, એટલું સારું થવાનું ને એટલે અમુક માણસો જતા રહે એ આપણે સારું થવા માટે આપણે લાઈફમાંથી જતા રહે. ભગવાન આપણને સમજો કે ભગવાન ભગવાન આપણને છે ને હંમેશા સાથે જ હોય. બધા અમુક કહે કે ભગવાન મારી હારે નથી, ભગવાન મને આમ કરે, ભગવાન ભગવાનનું એમાં કંઈ નથી, ભગવાન આપણી હારે હંમેશા હોય. બટ એ આપણને છે ને સારા માટે સમજો ભગવાન આપણને આપણે જે માંગવી સમજો કે આપણે આ ભગવાન અમને સારું કરજો, તો ભગવાન આપણને આપણા સારા માટે જ કરતા હોય જે કરતા હોય. આપણે સમજો કે આમ સમજો કે આજે આપણને દુઃખ થયું, કોઈ આપણને બોલી ગયું, બાધી ગયું, તો એનથી આપણને શીખવા મળે. એટલે કોઈક હારે આપણે સમજો બે ઝાપટ મારી, તો એનથી આપણને કેટલું શીખવા મળ્યું કે નેક્સ્ટ ટાઈમ એ ભૂલ ના કરે. એટલા માટે કે અમુક લોકો કેવું કે આને તમે બતાવ્યું કે આપણા લાઈફમાંથી અમુક લોકો ગંદકી જાય ને તો તો આપણે આમ ઇમ્પ્રુવમેન્ટ હોય. એવી રીતે તે આપણા લાઈફમાંથી ખરાબ માણસો જાય ને ત્યારે તો આપણે ઇમ્પ્રૂવ થઈ જાય, મીન્સ આપણે સારા ઇમ્પ્રુવમેન્ટ થઈ શકીએ. પૈસા આમ જો, આમ જો, આમ જો, આ બાજુ તડકો અને આમ જો, આ શું કહેવાય હે?
વૈદિક, તું શું કહેશો?
આ જો ભાઈ, આ ખબર અહીંયા પાણી જાય, પાણી જાય ખબર, એની ઓલી કરું.
હા, હું એની ઓલી કરું?
<laughs> આ નેક ખાળ કહેવાય ને, ખાળ.
હે,
જો
તું એક કામ કર, ખેતી કામ કરવાનું શીખી જા.
મને આવડે જ છે ખેતી કામ કરવું. તો મારા આગળના બ્લોગમાં જોજો, મેં ખેતી કામ કરેલું. અહીંથી કેવું જો, અહીંથી ડાયરેક્ટ પાણી વહી જાય ને, જો બધું ડાયરેક્ટ પાણી વહી જાય ને, એટલા માટે અમારે કેવું છે કે અહીં ચોકડીમાંથી મીન્સ કે ચોકડીમાંથી પાણી આવે ને તો ડાયરેક્ટ એ વહી જાય. જો મને છે ને પાછું આવું આવું આમ કરીને આમ કરવું બહુ સારું લાગે મને. જો આ છે ને એલોવેરા, તમને બે દિવસથી હું કહું કે હું આ બે દિવસથી યુઝ કરું છું એલોવેરા. તો એલોવેરાથી બહુ એટલે બહુ આપણે બધી વસ્તુમાં આપણે ફેસ ઉપર લગાવીએ એલોવેરા, કુંવરપાઠ.
આને શું કહેવાય? ये तो तुमने कभी देखा नहीं होगा।
<laughs> એવું નહીં, એવું નહીં, આ તો ડાયરેક્ટ એલોવેરા નાખા આવડું મોટું મારા ઘરે પ્લાન્ટ છે, આની ખેતી થાય ને બહુ બધું થાય ગાઈસ. એની ખેતી, હા ખેતી થાય તને હું ખબર, તે તને છે ને હજુ સૌરાષ્ટ્ર બાજુ લઈ જાઉં આની ખેતી કરે.
આની ખેતી નો થાય મગજ.
અમારે આ કેવું, આને હું છે ને બે દિવસથી માથામાં લગાવું છું ને તો એટલે બહુ એટલે બહુ મસ્ત આની મારા રિઝલ્ટ આવ્યા છે. તું ટ્રાય કર, પણ ફેસ ઉપર હું નથી લગાવતો, ફેસ ઉપરથી મને એને પિમ્પલ્સ થાય છે, ફેસ ઉપર નથી લગાવતો. આપણે છે ને એકવાર ટ્રાય કરો આમાં નો, તમે જે કરો મીન્સ કે તમે બધા અમુક અમુક બધા અલગ અલગ એનું ઓલું બનાવીને યુઝ કરતા, બટ હું ખાલી ડાયરેક્ટ આને આવી રીતે ડાયરેક્ટ રબ કરવાનું ચાલુ કરી દઉં ગાઈસ. આમ આમ રબ કરવાનું, મસ્ત આખું રબ કરી નાખવાનું, ફે માથામાં બરાબર રબ કરી નાખવાનું, ગહી ના ઘસી નાખવાનું. પછી એને દસથી પંદર મિનિટ અહીંયા સુખાવા દેવાનું, પછી એને મસ્ત વોશ કરી નાખવાનું. તમારે એક કોઈ ટાઈપના શેમ્પૂની જરૂર ન પડે. આ મારો દેશી જુગાડ છે, યુઝ કરીને જોજો ને મને કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું. તો ગાઈસ અત્યારે હું ભોલું જઈએ છીએ ફૂલ તોડવા માટે. ફૂલ કેમ કે કાલે મારા બાપાને પાંચમ છે, એટલા માટે મેં કીધું ફૂલનો ખર્ચો ના કરશો. અમારે ફૂલમાં અમારા મહાદેવના મંદિરે અને બહુ બધા મંદિરે અમારે બહુ બધો ફૂલ અને બહુ બધું હોય. મેં કીધું આપણે ફૂલનો ખર્ચો નથી કરવો. તો કા ભોલું આપણે ફૂલ તોડવા જઈએ છીએ ને અત્યારે.
नहीं, हम तो मजाक करने जा रहे हैं।
<laughs> આ ગાઈસ કાયમ મને હેરાન કરે ને મારી હારે મજાક કરે. તો અત્યારે જઈએ છીએ મહાદેવના મંદિરે મેં ફૂલ તોડવા માટે. એ લાવશે તો ખરી, બટ અમારે અમારા અમારા તરફથી કંઈક આપવું છે. મેં કીધું હાલો ને આપણે ફૂલ તોડીને. તો ગાઈસ જો અમારા ગામના છોકરા મારા ભાઈબંધ, એટલે તમને આને રીલમાં જોયો તો છે. અને આમ જો આમ જો આમ જો કેટલું પાણી જાય. હેલા એ તણાઈ ના જતા. આમ જો હાલો આપણે અંદર જઈએ. જોજો અત્યારે તો કંઈ નથી, વચ્ચે જઈને પાણી જો. હા જો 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 એ આ આપણને ખેંચે પાણી. આમ જો આ ધીમે ધીમે આમ જો ઓલો પડી ગયો. એ ધીમે ભાઈ, એ હું ત્રાહો થઈ ગયો આખો. જો ગાઈસ હાવ એટલે હાવ ત્રાહો થઈ ગયો. ભોલું તું તો હાવ જતો રહીશ, મને પકડી નાલ.
क्या क्या
ભોલું તો હાવ તણાઈ જશે.
क्या खा दे?
એ નહીં એ મૂકો તારી.
ક્યાં છે કેમ નહીં?
અત્યારે હું આવી ગયો છું મહાદેવના મંદિરે, કેમ કે મારે થોડુંક કામ છે ને પહેલાં દર્શન કરી લીધા અને મેં કીધું થોડુંક હાલ આપણે કામ છે ને એ પતાવી લઈએ. તો ગાઈસ જોઈ લે, મહાદેવના મંદિરે અમે આવી ગયા છે. હું ને ભોલું આવ્યા. કા ભોલું?
Yes, I am coming soon.
Coming soon. માર ખાવાનો શું તું? અત્યારે કોઈ નથી મહાદેવના મંદિરે. અમે મસ્ત આમ જો કેટલું શાંત એકદમ મહાદેવના દર્શન કરી લીધા. તો ગાઈસ હવે નદી એટલે ઉનાળામાં એટલી એટલે એટલી સુકાઈ ગઈ હતી, વાત જ જવા દો. નદીમાં એક પાણી તીરખું પાણી નહોતું. તો અત્યારે આમ જો કેટલું પાણી આવી ગયું, વાત જ જવા દો. આમ જો
આ જો, આ બહુ ઊંડું છે.
અહીંયા જો. તો ફાઇનલી જમી બમીને ફ્રી થઈ ગયા ને જમી બમીને ફ્રી થઈને મને તો એક જ કામ યાદ આવે, મારે તો મારું કામ જે છે એ vlogging. તો જમી બમીને ફ્રી થઈ ગયા તો જમવામાં જ હતું ભીંડો, અમારા ઘરનો ભીંડો ઉતાર્યો હતો. તો મેં કીધું હું તો જો કાયમથી કે છાશવાળો ભીંડો કોઈ દિવસ ન ખાઉં, મને છાશવાળો ભીંડો ન ભાવે. અમારા ફૂઈ આવ્યા હતા ને, તો અમારા ફૂઈ આવ્યા હતા ને તો મારી માટે મસ્તીનું અથાણું લઈને આવ્યા. આજ કેટલી તમે સાચું નહીં માનો ગાઈસ, પાંચ રોટલી ખવાઈ ગઈ. કોઈ દિવસ હું રોટલી મીન્સ મારા રાઈસ તો જરાક તો જોઈએ જ સાથે. આજ મેં જરાય રાઈસની યાદ, ભાતને યાદ જ ના કર્યા. બોલો આજે અથાણું એવું હોય ને ગાઈસ કે અમુક અમુક વસ્તુ એવું હોય કે મોઢે લાગી જાય ને આપણને એટલું મને મોઢામાં પાણી આવી. અમુક અમુક વસ્તુ એવી ને આપણે મોઢે લાગી જાય ને તમે વાત જ તમે જવા દો, એ મોઢે લાગી જાય ને પછી એ એ એમ જ થાય ઘડીએ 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 ખાયા જ કરી, ઘડીએ ઘડીએ ખાયા જ કરી, એવું હોય ગાઈસ. તો તમે બધાએ જમી લીધું? શું શું જમ્યા મને કોમેન્ટ કરજો. અમે તો આજ જમ્યા ભીંડાનું શાક ને રોટલી. અમારે કેવું કે બે ટાઈપનું બનાવવું પડે. અમારા આજ મહેમાન હતા બહુ એટલે બહુ બધા, તો અડધા મહેમાનનું અમારા ઘરે હતું અને અડધાનું મીન્સ કે બધા નોખા નોખા, મીન્સ જેને જ્યાં ફાવે અહીંયા ખાય. તો બીજું હતું જે અમારા મહેમાન આવ્યા હતા ને એમને પગનો દુખાવો હતો, તો એ કે મારે ભીંડો નથી ખાવાનો, ભીંડો નથી ખાતો કે, તો એમના માટે કોબી પત્તાનું અને વટાણાનું શાક બનાવ્યું હતું. અને અત્યારે તો કોબી પત્તા કેટલી મોંઘી છે, વટાણા કોબી પત્તા તો શાકભાજી એટલું એટલે એટલું મોંઘું છે ને તમે વાત જ જવા દો. અને હું તમને બધાને એક વસ્તુ કહેવા માગું છું કે તમને બધાને ખાલી કહું છું, એમ સિરિયસલી નહીં લેતા, તમારા દિલ પર નહીં લેતા, કે આપણે સમજો કે કોઈથી સમજો કે આપણે અત્યારે કંઈક નવું કામ કે બિઝનેસ કે કંઈ બી સ્ટાર્ટ કર્યું હોય તો આપણે મીન્સ કે શીખ્યા વગર તો આપણને કંઈ આવડે નહીં. સમજો કે આપણે સ્કૂલ જવી, ટ્યુશન જવી, ટ્યુશન જવી કે સમજો કંઈક આપણે કામ શીખવી, એક્ઝામ્પલ હીરા, હીરાનું એક્ઝામ્પલ આપું તમને કે આપણે શીખવા જવી હીરા તો આપણને તો આવડતા ના, જે આપણને શીખવાડવાવાળા હોય એ આપણા ગુરુ હોય. આપણે કેવાય એને પાસે માર ખાઈને એ હીરામાં તો મને ખબર છે, મેં મેં કેટલા વીસ દિવસ હીરામાં શીખવા મીન્સ એમ તો અમારે કેવું વેકેશન હતું ને અમારે સ્કૂલનું, તો મેં કીધું હાલ ને વીસ દિવસ હીરા શીખે. બધા એમ બહુ કે હીરામાં બહુ પૈસા, હીરામાં બહુ પૈસા. તો મેં કીધું હાલ આપણે શીખીને જોઈએ. તો હીરામાં શીખવા ગયો ને તો જે ગુરુજી હોય ને એ બહુ એટલે બહુ સ્ટ્રીટ હોય. એ સ્ટ્રીટ કેમ હોય? કેમ કે ગુરુજી મીન્સ જે હીરા શીખવે ને આપણે એનું કામ મૂકીને આપણને શીખવે, એનું કામ એક બાજુ એ કરતા જાય અને આપણને હીરા શીખવે. હીરા આપણને શીખાડવાના, આપણે ના પૈસા દેવી ના એ આપણી પાસે પૈસા માંગે, તો એ આપણને શીખાડે. અને એકદમ આપણે સમજો કે એ ખાલી એમ કહી દેવાનું કે હું આને શીખવીશ, આપણે ખાલી કંઈ એ કહી દે. તો હું વીસ દિવસ કામ કર્યું ને બટ બહુ એટલે બહુ વીંટાઈ ગઈ મને. અને હીરા મેં સમજો તમને એક્ઝામ્પલ દેતો હતો હીરાનું, ગમે તે આપણે શીખવી તો એને આપણે ટ્રેનિંગ લેવી પડે. એવરી તાજ જેની પાસેથી આપણે શીખવી તો એને જ આપણે સામું ન થવાય. તો અમુક ક્રિએટર્સ છે ને ગુજરાતી ક્રિએટર્સ બ્લોગર્સ, એ મારી પાસેથી મારા vlog જોવે છે અને મારા vlog ની થંબનેલની, હેશટેગ્સની અને ટાઇટલની બધી કોપી કરે છે ભાઈ. અને પાછા મને જ ઓલું એમના vlog માં મારું તો ઓલું કરે કે અમુક લોકો છે ને ખાલી નામના ઓલા છે એમ કે જી. મેં કેવું કે મેં કેવું ખુશીબેન, મારા ખુશીબેન અમારે એવું કંઈ નહીં કે ખાલી વીડિયો બનાવી એટલે તમે એમના ઘરે જ આવી એમ, એવું કાંઈ નહીં. અને હું તો પહેલાં એમના ઘરે દસથી કેટલી વાર અમે તો અમારે તો બહુ જૂની મીન્સ ઓળખાણ છે, એવું નથી કે વીડિયો બનાવ ત્યારે જ અમારી ઓળખાણ થઈ એટલે જ હું વીડિયો બનાવ તો એમના ઘરે જાઉં છું. અમુક લોકોની એવી કહેવાનું છે, એમને કોમેન્ટ્સ નથી કરી બટ એમના vlog માં એવું કહેવાનું છે કે એક મારું નામ નથી લીધું બટ એમ એને મારું ઓલું કરીને એને કહી દીધું કે અમુક લોકો તો પોતાના દમ પર કંઈ કરી નથી શકતા ને મોટા મોટા યુટ્યુબરની સપોર્ટ લઈને આગળ વધે છે. એવું નથી ભાઈ, બટ તમારા દિલમાં ઘમંડને કોઈ માટે ઈર્ષા ના રાખો તો ભગવાન તમને સપોર્ટ કરશે. એ તો મારા બેન છે, એ મારા યુટ્યુબર એક બાજુ ને એ મારા બેન છે ખુશીબેન. તો તમે બધા આવું જે તમારા નેગેટિવ વિચાર છે ને એ તમારા સુધી રાખો. હું એટલે કોઈના વીડિયો નથી જોતો. આ તો હું ખાલી ફ્રી હતો ને મેં કીધું હાલને વિચાર્યું, મેં કીધું હાલને વીડિયો જોવી, મારા જેવા કોન્ટેન્ટ છે. મેં મેં કીધું સેમ મારા જેવું થંબનેલ મૂકે, મારા જેવું ટાઇટલ મૂકે, મારું મીન્સ કે બધુંય મારું કોપી કરે. જો મને એવું વાત તો મારે કરવી નથી. મેં કીધું આ બધાને કોણ, હું જો આવા બધા ઉપર ધ્યાન જ નથી દેતો, મારી પાસે એટલી ટાઈમ જ નથી ને એટલો નવરોય નથી કે હું આ બધા નેગેટિવ લોકોની કોમેન્ટ્સનો, નેગેટિવ વસ્તુ, ખરાબ માણસો મારી કોણ કેવી વાતો કરે એના પર કોઈ ઉપર ધ્યાન દેતો જ નથી. મારી પાસે ટાઈમે નથી, મને ઇન્ટરેસ્ટય નથી. બટ આજ ફ્રી હતો ને મેં વિચાર્યું કે જો કોકના વીડિયો જોઈ તો મારું અને ખુશીબેનનું એવું તમે બોલશો તો હું હંમેશા લડીશ તે, અને એના ભાટે ભલે મહાભારત થાય તોય તે, બટ જે રિશ્તો હું ખોટો કોઈનું નથી કંઈ બગાડતો કે કોઈનું મારા વિડીયોમાં કોઈને નીચો દેખાવાનો કે કોઈ વસ્તુનો ટાઈપનો હું ખરાબ નથી બોલતો. એટલે મારા વિષય મારા પ્રતિ મારું નામ લઈને તમારા વિડીયોમાં કંઈ ખરાબ બોલશો નહીં, કેમ કે છે ને તમારી તમે તો હજુ આજકાલનું vlogging ચાલુ કર્યું ને, મારી ઓડિયન્સ તો મને કેટલા ટાઈમથી ઓળખે છે. તો તમને જે vlog માં તમને તમે તે મારા વિશે વિડીયો બનાવ્યો તો તને કોમેન્ટ સેક્શનમાં કેવું બધું સાંભળવા પડ્યું, કેવું બધું. મારે મારી એ બધી મારી તો ઓડિયન્સ છે ભાઈ, મારી ઓડિયન્સ જ તારા વિડીયો જોવે, બાકી તારા કંઈ તારું કંઈ ઓલું નથી, તારે તાર પોતાની સેલ્ફ ઓલું કાંઈ નથી. મારી ઓડિયન્સ તને જોવે છે ને મારી તો ઓડિયન્સ તને લાઈક કરે, અને મારા વિશે તું મારું જ સપોર્ટ લઈને મારું જ ખાઈને મારું જ ખોદ તો તને ભગવાનના ઉપર જઈને તું શું જવાબ આપ? તને ક્યાંય સ્વર્ગમાં જગ્યા મળે? નર્કમાં જઈશ, નર્કમાં. તું મારું ખાઈને મારું ખોદ, સમજો એ તો એક્ઝામ્પલ, જેનું ખાવી એનું ખોદાય નહીં, બટ તું મારી પાસેથી શીખીને તું મને જ મારો જ બાપ બન એવું થોડી હાલે બેટા. બેટા બેટા હોતા હે, બાપ બાપ હોતા હે. તો બાપને બેટાને બેટાની રીતે રહેવાય, બાપ બાપ એના રીતે રહે. તો તું મારો બાપ બનવાની કોશિશ ના કર, હજુ કહું છું, તું તાર લિમિટમાં રહે. મારું જો એક વસ્તુ તમને એક્ઝામ્પલ આપું, મારું છે ને આજથી બે મહિના પહેલાં આજથી બે મહિના પહેલાં મારું સ્ટ્રાઇક આવી ગઈ હતી. તો સ્ટ્રાઇક છે ને નેવું દિવસ સુધી ખુલે નહીં, તો મારી કેવી સાત દિવસમાં ખુલી ગઈ હતી. તો એ ભાઈ હું આ એ કરી શકું, આ બાજુ કરી શકું, બધુંય કરી શકું મારા ભાઈ. હું કંઈ એમ નથી કે નથી કરી શકતો, બધુંય કરી શકું. જે નેવું દિવસમાં ખુલી ગઈ સાત દિવસમાં કે જે નેવું દિવસ સુધી ખુલે નહીં ને સાત દિવસમાં કેમ ખુલી ગયું વિચારવા જાઓ. હું બધાનું કરિયર બનાવી શકું ને કરિયર ડૂબાડી શકું એક ચૂટકીમાં ને એક ફોનમાં. એટલે મારા કોપીને મારી મારી ઠેકડી કરવાનું મૂકી દો. હજુ કહું છું, તમે બધા હશે બધા જો મોટા મોટા યુટ્યુબર્સ ક્યાં હોય કે કોઈ નેગેટિવ કોમેન્ટ્સને જવાબ ન આપે, નેગેટિવ રિએક્ટ ન કરે. બટ હું રિએક્ટ નથી કરવા માંગતો, બટ ખુશીબેનનું મારા વિશે આવું બોલશો તો તમને તમારી ઓકાત બતાવ્યા વગર હું જઈશ નહીં. એ બધાય અલગ છે ને હું અલગ છું, એ બધાનું માઇન્ડ સેન્સ બધી વિચારવાનું બધું અલગ છે અને મારું બધું વિચારવાનું. દુનિયામાં કોઈ હરખું નથી, આપણી પાંચ આંગળીઓ હરખી નથી હોતી, તો માણસોના વિચાર કેવી રીતે હરખા હોય? એટલે એ બધું બધાનું અલગ અલગ વિચાર હોય. મને એવું સહન નથી થતું કે કોઈ મારા વિશે કે કોઈ ખરાબ, મીન્સ કે ભલે ખુશીબેન પણ કોઈ મારા પ્રતિ ખરાબ વસ્તુ બોલશે, મને ખરાબ બોલે, હજુ કોઈ દિવસ ઝૂક્યો નથી. ખાલી મારા મા બાપને મારા ફેમિલી સિવાય કોઈ આખી દુનિયામાં કોઈથી ઝૂક્યો નથી હું. મારા મમ્મી પપ્પા મારા ફેમિલી સામે હું ગમે મારો વાંક ન હોય તોય ઝૂકી જાઉં, કેમ કે મા બાપ કહેવાય, એમને જન્મ આપ્યો. દુનિયાવાળાએ કોને મને જન્મ આપ્યો, કોણ મારું પેટ ભરી ગયું, કોણ મને મોટો કર્યો, કોને મને જન્મ દીધો, તો દુનિયાવાળાનું સાંભળું તો મરી જાઓ ને યાર, અને મારી ઠેકડી કરવાનું મૂકી દો. અને ભાઈ તું આ vlog જોતો હોય તો મને તો ખબર જ છે તું મારો vlog જોવેશ, આખો જોવેશ. માં આ કેવું જો હું અત્યારે જે બધું બોલું ને એ બધુંય કોપી કરે. વાત તમે જવા દો, મને સારું, thank you so much. મારી તું કોપી કરીશ ને મને બહુ સારું લાગે. બટ ખુશીબેનને મારા ફેમિલી ઉપર ના જા. હજુ કહું છું, હું તારા ઘરે આવી શકું, તારું ઘરે જોયું છે, હું એક સેકન્ડમાં બધું બાયો ડેટા કઢાઈ લો બેઠા બેઠા. તારે હજુ બહુ વાર છે ભાઈ, માપ મારે હજુ કહું છું, માપમાં અહીંથી સમજી જા, તારી ક્લો ક્રોસ લાઈન તારી આડી દોરી નાખ. હજુ કહું છું, મારેથી તું મારી કોપી કર, મારા થંબનેલ લે, મારું બધુંય તું કોપી કર, મને ચાલશે, મને પોહાશે, મને સારું લાગશે કે કોઈ મારાથી મારું નામ લઈને મારાથી તું મારું સારી વાત કર ને તારા વિડીયોમાં કે વૈદિકભાઈ આમ, વૈદિકભાઈ આમ. હું તને મને ક્યાં પ્રોબ્લેમ છે? તું મારા થંબનેલ લઈ લઈ લે, મારા ફોટોઝ માંગ, હું મારા ફોટોય આપું. બટ તું મારા જ સપોર્ટ, મારે જ સપોર્ટ લઈને ઊભો થા ને તું મને તાંખ્યું બતાવીને મારા વિશે જ ખરાબ ખરાબ બોલ તો તને તો તને ખરાબ નેગેટિવ. તું વિડીયોમાં એમ કહેશ, તું વિડીયોમાં એમ કહેતો હતો કે મારી મને આટલા દિવસથી સારી કોમેન્ટ આવતી હતી ને તમે અચાનક મને કેમ ખરાબ કોમેન્ટ કરવા માંડ્યા? અરે ભાઈ, તું જેને સપોર્ટ લે, જેનો સપોર્ટ એને તું ગાળ્યું દે તો તારું તને કોઈ બોલે સારું બોલે તને? એટલે તમે બધી કોમેન્ટ તારું બધું હું જોઉં છું, તારા કોમેન્ટ સેક્શન, તારા સબસ્ક્રાઈબર, તારા બધું વિડીયોમાં જેટલું જે બધું છે ને બધું હું જોઉં છું, મને બધી ખબર છે તું શું કરસ ને તને કેવી ટાઈપની કોમેન્ટ્સ આવે છે. તો તું મારી નીચી દેખાડ, તું હું સમજસ કે તું તારા બ્લોગમાં એક બે વાતો મારી ખરાબ કહી દઈશ તો મારી ઓડિયન્સ ભાંગી જાહે, મારે ઓડિયન્સ એમ કે વિચાર સમજ સમજી જાહે કે વૈદિક તો આવો જ છે રિયલમાં. તો એ મારા કહેવું નથી કે એને મારા વિશે શું કીધું, બટ જે તું આ કરવા માંગસ ને એવું કોઈ દિવસ થશે નહીં ને મારું નામ કોઈ દી ડૂબાઈ નહીં શકતો. એ તું વિચાર કર, મારા માથા ઉપર બહુ બધાનો હાથ છે, મારા માતા, મારા પિતા, મારા ભગવાન, મારા મહાદેવ, મારા ગણપતિ બાપા, બધાનો હાથ છે. મારા તું મને ડૂબાવવા પહેલાં, મને હરાવવા પહેલાં છે ને એ બધાને તારા સામનો, હનુમાન દાદાનો, ગણપતિ બાપાનો ને એ બધાનો તારો સામનો કરવો પડે. તારે જઈને તું મારા સુધી પહોંચ. તારે આખી દુનિયામાં જેટલા ભગવાન છે બધાને સામનો કરીને તારી ઓકાત નથી એટલી બધી કે તું બધાનો સામનો કરી શકે. અને તું એ બધાનો સામનો કર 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 ને ત્યારે જઈને હું તને મળું અને ત્યારે તું મારો સામનો કર. એ ત્યાં સુધી તો તારું બધું સત્યાનાશ થઈ જાય, જ્યાં સુધી તું મારા સુધી પહોંચ ને ત્યાં સુધી. તો ભાઈ તને પ્રેમથી કહી દઉં છું, મારું ના ખા, મારું એક સેકન્ડ, મારું મારું ખાઈને મારું ના ખોદ, મારી કોપી કર, મારા નામ લે, પણ મારા વિશે ખરાબ ના બોલ. મારા વિશે ખરાબ નહીં બોલવાનું, મારા ફેમિલી વિશે યા ખુશીબેન વિશે, તું બીજા બધા વિશે બોલ ને, જે મારા મને સપોર્ટ કરે છે, મને સારું કહે છે, મને આગળ વધારે છે, તો તને શું મરચાં લાગે, તને શું પ્રોબ્લેમ છે એમ કે ને. બસ તને જે હોય તું મારી હારે રૂબરૂ રૂબરૂ બેસ, વાત કર, મારા ઘરે આવી તું મને કહે તને આ પ્રોબ્લેમ છે તો આપણે સોલ્યુશન લાવીએ. પણ તું તારા વ્લોગમાં તારે હંતાઈ રહેવું છે ને વ્લોગમાં તારે આ બધી ઠેકડી કરવી છે તો એ તો આપણને નહીં મજા આવે.
એ હું તો કતઈ સહન નહીં કરું, કેમ કે મને આવું ખોટી વસ્તુ તો કોઈની નથી સહન કરતી. જો વાક હોય તો આપણે બધાનું સાંભળી લઈએ, મીન્સ કે વાક ના હોય તો ઝૂકવાનું નહીં, કોઈનું સાંભળવાનું નહીં, હામો દઈ દેવાનો આવડો મોટો જવાબ. સમજમાં આવી વાત તને? અને હું તને એક જ વસ્તુ કહેવા માગું છું કે તું, હું પ્રેમથી કહું, મને તારા જેવો ઘમંડ કે એટીટ્યૂડ નથી. અને જો આ કંઈ આ બધી મારી વાતો છે ને, મારા ઓડિયન્સ, મારી સબસ્ક્રાઈબર જે મને પ્રેમ કરે છે એ તમારા ઉપર ન લેવો. આ કોઈને મતલબ નહીં કે એક ભાઈ છે ને vlogger છે, મારાથી જ ઇન્સ્પાયર થઈને એને vlogging ચાલુ કર્યું અને મને તો અત્યારે આંખ્યું બતા. હું તમને ભાઈ એક એ જ વસ્તુ કહેવા માગું છું, જેનું ખાવું એનું ખોદોમાં, બસ ટૂંકમાં સમજાવવા માગું છું બસ. બીજું મારે તારા વિશે તારા વિશે તમે આખો vlog બનાવી નાખ્યો, બોલ. <laughs> અમારી ઓડિયન્સ પૂછશે કે એ ભાઈ કોણ છે, તમારી ભાઈનું નામ નથી લેવું, ખોટું મારા એના એના વિડીયોમાં વ્યૂઝ નથી દેવી. તો તને કહું છું માપ મારે ને અહીંથી હું મારી લાઈન દોરું છું, આજથી પછી તારું નામ નહીં લઉં ને મારા વિડીયોમાં તારું ઓલું નહીં કરું. અને હવે તું મારું નામ લઈને મારું ખરાબ બોલીશ ને, ચૂટકીઓમાં તારી ચેનલ ઉડાડી મૂકીશ, જોઈ લેજે. ચૂટકીઓમાં જોઈ લેજે. માપ મારે ને તારી લાઈન દોરી રહે અહીંથી. આજથી આપણા બેનું કાંઈ નહીં સમજ, તું મને નથી ઓળખતો, હું તને નથી ઓળખતો. ઓકે, તો આજનો મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ ને જય દ્વારકાધીશ.